અંકલેશ્વરના હાઈવે ઉપર આવેલા તિરંગા હોટલ પાસેના ધનરાજ ઇન્ડસ્ટ્રીઝ પ્લોટના માલિક દ્વારા વીજ કનેક્શન માટે વૃક્ષો કાપી નાખતા હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટર દ્વારા વન વિભાગને આ અંગે લેખિત જાણ કરી એફઆઈઆર કરવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર આવેલી તિરંગા હોટલ પાસે હાલ ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પાર્ટી પ્લોટના માલિક તથા કોન્ટ્રાક્ટર દ્વારા તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની આગોતરા જાણ કર્યા વિના અને મંજૂરી વિના વૃક્ષો કાપી નાખતા આ મામલે નેશનલ હાઈવે ઓથોરિટીના ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર એએસ પટેલ દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસરને એક લેખિત ફરિયાદ કરી તેઓ સામે એફઆઈઆર નોંધવાની માંગ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, હાલ નેશનલ હાઈવે ઓથોરિટી હાઈવે પર Ankleshwar તરફ જતા એલએચએસ રોડ ઉપર તિરંગા હોટલ નજીક ધનરાજ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટનું નિર્માણ થઈ રહેલ છે, જે પ્લોટમાં નવા નિર્માણ અંતર્ગત દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસેથી લાઇટના વીજ કનેક્શનની માંગણી કરવામાં આવેલ અને નેશનલ હાઈવે પેજ નંબર 202 પાસેથી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ સુધી જીબી મારફતે લાઇટ કનેક્શન વીજ માટે ઇલેક્ટ્રિક થાંભલા ઊભા કરીને વીજ જોડાણ આપવામાં આવેલ છે, જે વીજ પ્રવાહના થાંભલા હાઈવેના આરઓડબ્લ્યુની હદમાં રોડ પર આવેલ છે. જ્યાં નાના મોટા વૃક્ષો હતા તે વીજ પ્રવાહના થાંભલા ઊભા કરવા માટે 20-30 જેટલા તેમજ 40 જેટલા મોટા વૃક્ષોને આડકતરી રીતે કાપી નાખીને પર્યાવરણને તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી મુજબ નુકસાન કરવામાં આવેલ છે. એટલે કે હાઈવે ઓથોરિટી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવતું હોય તે તમામ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે અને મનસ્વી રીતે કોઈ પણ જાતની મંજૂરી લીધા વિના જ કાપી નાખવામાં આવે છે. જે સંદર્ભે નેશનલ હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટર દ્વારા ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સામે આ સંદર્ભે પર્યાવરણને નુકસાન અને નેશનલ હાઈવે ઓથોરિટીને હાઈવેને થયેલા નુકસાન બાબતે ફરિયાદ દાખલ કરવાની એક અરજી રેન્જ ફોરેસ્ટ ઓફિસરને આપવામાં આવી છે.